વીરપરમાં ગૌશાળાના લાભાર્થે ગામના યુવાનો દ્વારા નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાતાઓ વરસી જતા એક જ નાટકથી ગૌસેવા માટે ઓગણીસ પોઈન્ટ એકાવન લાખ રૂપિયાનો ફાળો એકત્રિત થયો છે. મોરબી જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોની અંદર નવરાત્રિ દરમિયાન ગૌશાળાના લાભાર્થે નાટકના આયોજન કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે ટંકારા તાલુકાના વીરપર ગામે ગૌસેવા યુવક મંડળ દ્વારા નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે નાટકની અંદર વીરપર ગામના રહેવાસીઓ તથા આસપાસના ઉદ્યોગકારો સહિતના લોકો દ્વારા ગૌસેવાના કામ માટે છૂટા હાથે દાન આપવામાં આવ્યું હતું, જેથી કરીને એક જ રાતની અંદર યોજાયેલા નાટકમાં ગૌસેવાના કામ માટે કુલ મળીને ઓગણીસ પોઈન્ટ એકાવન લાખ રૂપિયાનો ફાળો એકત્રિત થયો છે, જેમાંથી ગાયો માટે ગૌ ઘાસચારાની વ્યવસ્થા તથા નવી ગૌશાળા માટેનું આયોજન કરાશે તેવું આયોજકોએ જણાવ્યું છે.
દર વર્ષે અમે અલગ અલગ નાટકના પ્રોગ્રામ કરી છીએ અને નવયુવાનો નાત જાતના ભેદ વગર આ ગૌશાળામાં પ્રવેશ લઈ અને ગૌ સેવાની સેવા કરી રહ્યા છે.
આજે આ નાટક છે ને એ તો વીરપરની અંદર ગૌશાળા માટે છેલ્લા ત્રીસ વર્ષ થયા ગાયોના લાભાર્થે, ગાયોના નિભાવ માટે અને નવી ગૌશાળાના બાંધકામ માટે આ દર વર્ષે એક પ્રોગ્રામ કરીએ છીએ. એક પ્રોગ્રામ એની અંદર જે ફાળો આવે એ ગાયોના ઘાસચારો અને નવું ગૌશાળા બાંધકામ માટે ઉપયોગ કરીએ છીએ.